જય હિન્દ, જય ભારત. હું કલ્પેશ માડા એડવોકેટ આપને આજે એક મહત્વની વાત જણાવી રહ્યો છું, જેની અંદર ખેડૂત માટે એક મહત્વની જે કહેવાય કે વાત આપણે આ વિડીયોની અંદર કરી રહ્યા છીએ. ખેડૂતને ઘણી વખત મૂંઝવણ હોય છે કે જમીનની માપણી કઈ રીતે કરાવી, કેવી રીતે કરવી, કબજા માપણી, એના અલગ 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 ઘણા બધા પ્રકારો હોય છે. જેની અંદર હવે આજે હું તમને જે વાત કરી રહ્યો છું કે જમીન માપણી કયાથી અને કઈ રીતે કરાવવી જરૂરી છે. તો સૌ પ્રથમ તમારે ગુજરાત સરકારની એક વેબસાઇટ છે, જેની અંદર તમારે જવાનું રહેશે iORAgujarat.government.in. આ પોર્ટલ પર તમારો એપ્લિકેશન ભરવાની હોય છે અને માપણી કરવાની કાર્યવાહી કરવાની હોય અને માપણી કરવા માટે તમને ત્રણ ઓપ્શન એની અંદર જોવા મળે છે. એક હદ માપણી, બીજું પૈકી માપણી અને ત્રીજું હિસ્સા માપણી. તો આપણે ત્રણેય માપણી વિશે આ વિડીયોની અંદર સમજીએ કે હદ માપણી એટલે તમારા 7 બારમાં જેટલા ટોટલ માપ મૂકવાનો હોય, એટલે કે એને માપણી કરાવવી હોય તો ચારેય ખૂણાને, તો તેને કહેવામાં આવે છે હદ માપણી. કે તમારો હદ, તમારો હક કેટલી જમીન સુધી તમે ધરાવો છો તેને હદ માપણી કહેવામાં આવે છે. હદ માપણી એટલે કે 7 બારમાં જેટલું પણ માપ હોય તે પૈકી તમારે અમુક જ માપણી કરાવવી હોય તેને કહેવામાં આવે છે પૈકી માપણી અથવા હિસાબ માપણી તેને કહેવામાં આવે છે. કે તમારા 7 બારની અંદર આખા સર્વે નંબરના પૈકી ભાગ પડી ગયા હોય તો તમારો પૈકી માપ મપાવવો હોય કે મારા જે પૈકી એક પૈકી બે આવ્યો હોય તો મારે એમ માપ જ મપાવવું હોય તો એ તમે માપી શકો છો. તેને પૈકી માપણી અથવા હિસ્સા માપણી કહેવામાં આવે છે. અને પૈકી માપણી અને હિસ્સા માપણી એટલે કે 7 બારમાં ચાર લોકોના હિસ્સા બોલતા હોય અને ચારેયનો માપ અલગ અલગ હોય અને ચારેયના હિસ્સાની માપણી કરાવવી હોય તો તેને કહેવામાં આવે છે હિસ્સા માપણી. અને તેની તમારે સરકારશ્રીમાં અમુક રકમ ભરવાની થતી હોય છે અને એમાં પણ બે રીતે હોય છે. તમારે માપણી કરાવવી હોય તો એની અંદર પણ બે પ્રકાર આવે છે. એક તાત્કાલિક અર્જન્ટ જે કહેવાય કે તમને થોડા સમયની અંદર તમારી જમીન તે માપી જાય છે, અને બીજી હોય સામાન્ય કે જે તમને વારા ફરતી વારો સામાન્યમાં આવતો હોય એ રીતે તમને સર્વે તમારી માપણી કરવામાં આવે છે. તો આની અંદર આપણે જોયું કે ત્રણ પ્રકારની આપણે માપણી કરી શકાય છે: હદ માપણી, પૈકી માપણી અને હિસ્સા માપણી. અને ત્યારબાદ જોઈએ એની અંદર તાત્કાલિક, અર્જન્ટ અને સામાન્ય, એ રીતે તમારે એની અંદર ફી પણ અલગ અલગ ચૂકવવાની હોય છે. તો ખેડૂત મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે આની અંદર આપણે માપણી કઈ રીતે કરાવી.